તો મિત્રો, આજે હું જવાની છું વડગામ. તો સ્વાગત છે મારી યુટ્યુબમાં. તો ચાલો આપણે જઈએ વડગામ. તો મિત્રો, વડગામમાં અમે પહોંચી ગયા છીએ અને મારે લેપટોપ રિપેરિંગ કરાવવાનું હતું, અરુણના સ્કૂલમાં થોડું કામ હતું અને સતીરામ સ્ટુડિયોમાં મારે રીલ્સ બનાવવાની હતી, તો એટલા માટે અમે આવ્યા છીએ વડગામ. તો અરુણના સ્કૂલનું કામ મેં પતાવી દીધું છે અને લેપટોપ રિપેરિંગ કરવા આપી દીધું છે અને રિપેરિંગ થાય ત્યાં સુધી અમે મોગજીભાઈની સ્ટુડિયોમાં પહોંચી ગયા છીએ રીલ્સ બનાવવા માટે. તો ચાલો આપણે જઈએ રીલ્સ બનાવવા માટે મોગજીભાઈની સ્ટુડિયોમાં. તો ફાઇનલી મિત્રો, અમે સધીરામ સ્ટુડિયોમાં પહોંચી ગયા છીએ. તો ચાલો આપણે કરીએ રીલ્સ.
મિત્રો, મજામાં? સોનુનું ગીત આવે છે તો બધા જોજો.
એ વરતાવર સાદમો ગોડી તારી હંબાળ રાશિ રે, અરે વરતાવર આદમો ગોડી તારી હંબાળ રાશિ રે, તોય રે લાડુડી મારી પારકી મેઢળ બોધી રે, તોય રે લાડુડી. તો મિત્રો, બજારમાં અમારે થોડું કામ હતું, ઘરની કાચર કુચર લેવાની હતી, તો હું અને મમ્મી અમે આવી ગયા છીએ બજારમાં. તો મિત્રો, મમ્મી અહીંયા ચમચા ને ચમચી ખબર નહીં શું શું લે છે, તો આપણે જોઈએ મમ્મી શું શું લે છે.
એ બધા વીસ વાળા આપણે આ બધા.
તો મિત્રો, ઘરની બધી વસ્તુ લઈ અને અમે પછી નીકળી ગયા ઘરે. તો ફાઇનલી મિત્રો, અમે હવે ઘરે પહોંચી ગયા છીએ અને મમ્મીએ જે જે વસ્તુ લીધી એ તમને બતાવું છું, તો તમે જોઈ શકો છો. નીચે રોટલી મૂકવાની ડીશ છે, ચા મૂકવાનું તપેલી છે, બરણી લીધી છે અને આ તો બરણી ઢંકણ. બીજું મમ્મીએ બધું ઘણું બધું લીધું છે, મને એના કોઈના નામ નથી આવડતા, પણ બધું તમે વિડીયોમાં જોઈ શકો છો. તો મિત્રો, વિડીયો ગમ્યો હોય તો શેર કરજો, લાઈક કરજો અને હા, કોમેન્ટમાં જણાવજો કે કેવો લાગ્યો વ્લોગ તમને. તો ફરીથી મળીશું એક નવા વિડીયોમાં, નવા બ્લોગમાં. તો ત્યાં સુધી બાય બાય, રાધે રાધે, જય માતાજી.